GCAS પોર્ટલને કારણે આ વખતે કોલેજમાં પ્રવેશ પ્રક્રિયાને લઈને ભારે મુશ્કેલી ઊભી થઈ છે. દક્ષિણ ગુજરાતમાં કોલેજો દ્વારા બેઠકો કરતા વધારે ઓફર લેટર આપી દેતા વિદ્યાર્થીઓની મુશ્કેલી વધી છે. કોલેજો દ્વારા જે તે વિદ્યાર્થીને મેરિટને બદલે સીધા ઓફર લેટર આપી દેવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને પ્રવેશ કેવી રીતે મળશે તે હવે યક્ષ પ્રશ્નોને બન્યો છે. ડીઆરબી કોલેજના વિદ્યાર્થીઓ છેલ્લા કેટલાક દિવસોથી સતત કોલેજ અને યુનિવર્સિટીની સામે રજૂઆત કરી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ પાસે એડમિશન ફી લઈ લીધા હતા એને એ બાદ એમને ઓફર લેટર આપી દીધા બાદ પણ હવે પ્રવેશ આપી શકે તેવી ક્ષમતા ન હોવાનું સામે આવતા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે. 106 જેટલા વિદ્યાર્થીઓ ફરીથી યુનિવર્સિટીમાં હલ્લાબોલ કરતા ડીઆરબી કોલેજના મહિલા પ્રિન્સિપાલે પોતાના દ્વાર ભૂલ થઈ હોવાનું સ્વીકાર્યું હતું. તેમણે કહ્યું કે એડમિશન આપવાની પ્રક્રિયામાં અમારાથી ભૂલ થઈ છે. યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ડોક્ટર કિશોરસિંહ ચાવડાએ જણાવ્યું છે કે આજે ફરીથી ડીઆરબી કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી હતી. અમે વિદ્યાર્થીઓની વેદના સમજી રહ્યા છે. આખી પ્રવેશ પ્રક્રિયા છે જે રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ GCAS portal અંતર્ગત કરવામાં આવી છે. કેટલીક કોલેજો દ્વારા વધુ પડતા વિદ્યાર્થીઓને ઓફર લેટર આપી દેવાને કારણે આ મુશ્કેલી સર્જાઈ છે. રજૂઆત કરવા આવેલા વિદ્યાર્થીઓને અમે વિનંતી કરી રહ્યા છે અને કે બીજા રાઉન્ડમાં ફરીથી તેઓ પાર્ટિસિપેન્ટ થાય અને ડીઆરબી કોલેજ સહિતની અન્ય કોલેજની પણ તેઓ માંગણી કરે, જેથી કરીને તેમને સરળતાથી પ્રવેશ મળી શકે.